જય સોમનાથ.
નમસ્કાર, મેં MANOJ CHAUHAN, the Gir Somnath પોસ્ટમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. આજ રોજ હું વેરાવળ સોમનાથ વેરાવળ સનાતન હિન્દુ સેવા સમાજના લોકપ્રિય પ્રમુખ જીતુભાઈ મોહનભાઈ કુહાડા અને શ્રી સમસ્ત ખારવા સમાજના પટેલ જીતુભાઈ મોહનભાઈ કુહાડાના કાર્યાલય ખાતે આજે હું પહોંચ્યો છું અને આજે એમની સાથે હું વાતચીત કરીશ. આજે ગુજરાત અખિલ ગુજરાત માછીમાર મહામંડળ સેલના પ્રમુખ એમના મોટાભાઈ કિશોરભાઈ મોહનભાઈ કુહાડાના જન્મદિન નિમિત્તે આજે ભવ્ય મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એટલે આ વિષય બાબતે આજે આપણે ચર્ચા કરશું. જીતુભાઈ, આપનું સ્વાગત છે the Gir Somnath પોસ્ટમાં. શું કહેશો, ફ્રી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન રાખ્યું છે બાબતે?
અમારા વેરાવળ સમસ્ત ખારવા સમાજના અધ્યક્ષ અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુંવરાનો જન્મદિવસ હોય અને દર વર્ષે જન્મદિવસના દિવસે અમે એક મેડિકલ કેમ્પ કરીએ છીએ અને સોમનાથ મહાદેવને ધજા ચડાવીએ છીએ.
જી
અત્યારે પણ સોમનાથ મહાદેવને સાડા દસે ધજા ચડાવી ગયા, ત્યાંથી આવી અને કેમ્પ કેમ્પ હતો એમાં હાજરી આપી છે.
જી
બધા મહેમાનો આવ્યા અને ઘણા વર્ષોથી અમે મેડિકલ કેમ્પ કરીએ છીએ કિશોરભાઈ જન્મદિવસ નિમિત્તે.
જી
તો એમાં એવું છે કે ભાઈ નાના લોકો સારા સારી હોસ્પિટલમાં જઈ નથી શકતા, જાય છે તો સરકારી હોસ્પિટલ બતાડે છે.
જી જી
તો મલ્ટી હોસ્પિટલના ડોક્ટરો હોય એ અહીંયા આવીને કેમ્પ કરે ને ફ્રી કેમ્પ કરીએ છીએ આપણે, એટલે જેથી બધાને લાભ મળે, નાનામાં નાના લોકો લાભ લઈ શકે.
જી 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 જી
અને કિશોરભાઈનો હેતુ એક જ છે કે ભાઈ આવા કાર્ય કરતા રહીએ આપણે અને ગરીબ લોકોને લાભ થાય અને ગરીબ લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ, એ હેતુથી આ કેમ્પ રાખેલો છે.
જી ખૂબ ખૂબ ધન્યવાદ જીતુભાઈએ મહત્વપૂર્ણ સમય આપ્યો છે. અને અત્યારે વેરાવળ સમસ્ત ખારવા સમાજની વાડી ખાતે અત્યારે કેમ્પ ચાલુ થઈ ગયો છે અને આ કેમ્પમાં હજારો લોકો, સર્વ જ્ઞાતિ સમાજના લોકો લાભ લઈ રહ્યા છે. અને જીતુભાઈ મોહનભાઈ કુહાડા દ્વારા ખૂબ સરસ મજાની વાત કરવામાં આવી રહી છે કે લોકો પાસે સમયનો અભાવ હોય છે, લોકો પાસે પૈસાનો ખર્ચ ન થઈ શકે કે પ્રાઇવેટ હોસ્પિટલ હોસ્પિટલમાં જઈ શકે, પણ દર વર્ષે આ સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન થાય છે અને કિશોરભાઈના જન્મદિવસ નિમિત્તે આ આયોજન દર વર્ષે હોય છે અને આ વખતે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેથી કરી નાના નબળા ગરીબ અને મજૂર વર્ગના લોકો આનો લાભ લઈ શકે. જોડાતા રહો the Gir Somnath post news સાથે.